નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા નગરમાં જય માતાજી મંડળ દ્વારા નવરાત્રિની દેવગઢ બારીયા ખાતે ભવ્ય ઉજવણી થઈ રહી છે. ત્યારે દેવગઢ બારીયા સર્કલ ખાતે નવરાત્રિના ચોથા દિવસે ગુજરાત ગ્રુપ ગરબા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ગુજરાતભરમાંથી 10 ઉપરાંત ગ્રુપે આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જેમાં આયોજકો મંડળ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ ગ્રુપ દ્વારા પોતાની પ્રસ્તુતિ પ્રોપ સાથે ગરબા ઘૂમીને ચોકમાં રમઝટ બોલાવી હતી. નિર્ણાયકો દ્વારા જેને ઝીણવટ ભર્યું પોતાનો નિર્ણય કરી ત્રણ ગ્રુપને વિજેતા જાહેર કર્યા હતા. જેમાં ગોધરાનું ગ્રુપ જે તૃતીય ક્રમાંક ઇનામ પર રહ્યું હતું જેને 11,000 અને બીજા દેવગઢ બારીયા ગ્રુપ રહ્યું હતું જેને દ્વિતીય ક્રમાંક ઉપરાંત 15,000, પ્રથમ ક્રમાંકે આ વખતે પણ દાહોદનું અસ્મિતા ગરબા ગ્રુપ રહ્યું હતું. અસ્મિતા ગ્રુપે પોતાની સુંદર પ્રસ્તુતિ અને ગરબાની રમઝટ બોલાવી હતી. તેમજ અલગ અલગ જનજાગૃતિના મેસેજ સાથે તેઓએ માતાજીની ભક્તિ આરાધનામાં લીન થયા હતા. આયોજક દ્વારા તેમને 21,000નું ઇનામ આપવામાં આવ્યું હતું. સાથે નાના બાળકો તેમજ અન્ય ગ્રુપ ભાગ લીધેલા પણ આશ્વાસન ઇનામ આપવામાં આવ્યું હતું. અસ્મિતા ગ્રુપ દ્વારા આવા સુંદર આયોજન માટે આયોજકોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને પોતાનો ઉત્સાહ વધાર્યો હતો.
નવરાત્રી 2024 નિમિત્તે દેવગઢ બારીયા ખાતે ગરબા કોમ્પિટિશનનું એક આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત લેવલ ઉપર આ એક આયોજન કરવામાં આવ્યું, જેમાં અસ્મિતા ગ્રુપ એટલે અમારો ગ્રુપ દાહોદનું પ્રથમ ક્રમાંકે આવ્યું છે અને રિયલમાં દેવગઢ બારિયાની અંદર સિરિયસલી કહું છું, ખૂબ જ મજા આવી. ઢોલના તાલે, પગના થનગનાટની સાથે ખૂબ જ મજા આવી છે.
અંબે
અંબે માત કી.
દ્વારા ખૂબ જ સરસ આયોજન 2024માં પણ કરવામાં આવ્યું છે. 2023માં તો અમને અસ્મિતા ગ્રુપને ખૂબ જ મજા આવી હતી, પણ આ વર્ષે પણ 2024માં આ મંડળ દ્વારા ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ એ લોકોનું ડેકોરેશન અને અહીંના કાર્યકર્તાઓ તદ્દન ખૂબ જ સારા છે. તેમજ આ ગરબા ગ્રુપ જોડે અમે અહીંયા દર વખતે કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરીએ છીએ. આ વર્ષે પણ અમે પાર્ટિસિપેટ કર્યું હતું. અમારું ફર્સ્ટ નંબર આવ્યું છે અસ્મિતા ગ્રુપનું. અમને ખૂબ જ મજા આવી. Thank you.
Bariya જય માતાજી ગરબા મંડળ 9 દિવસ 9 થીમ આધારિત ગરબાનું આયોજન કર્યું હતું, જેમાં આજ રોજ ગ્રુપ ગરબા કોમ્પિટિશન રાખી હતી. આ કોમ્પિટિશનમાં પ્રથમ નંબર દાહોદ અસ્મિતા ગ્રુપને મળ્યો હતો, બીજો નંબર શિવશક્તિ ગ્રુપ દેવગઢ બારિયાને મળ્યો હતો અને ત્રીજો નંબર એક્સ્ટ્રા ઓર્ડિનરી ગ્રુપ ગોધરાને મળ્યો હતો. આમ દેવગઢ બારિયામાં સમગ્ર ગુજરાતના તમામ ગ્રુપોએ ભાગ લઈ અને એક નવો માહોલ, નવી ઉર્જા સાથે ગ્રુપ ગરબા કોમ્પિટિશન યોજાઈ હતી.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.